એટલે ટોટલ કેટલું દૂધ થતું હોય તમારે?
ટોટલ દૂધ થાય છે આખા દીનું 225 લીટર.
225 લીટર.
હા,
શું ભાવ ઉઠતો હોય અહીંયા?
અટાણે 65 રૂપિયા સુધી ગયો લગવામાં, ગાયું ભેહુંનું મિક્સ.
હમ.
એ દૂધે હે ને ગાભણી હે.
હમ. કેટલું દૂધ હોય આમાં?
આમાં 6 લીટર આવે છે.
6 લીટર દૂધ.
હમ.
ગાબ?
ગાભ 4 મહિનાનો.
હમ.
એ બીજું વેતર ખડેલી છે.
હમ.
અટાણે 9 લીટર દૂધ છે હાલમાં.
બોલો બોલો. બેઠા હોય ને તો કાલાવડ.
આમાં 6 લીટર દૂધ છે.
હમ.
ને ત્રીજું વેતર વિયાણી છે, 1.5 વર્ષની વિયાણ છે,
હમ. બરાબર.
15 મહિનાની પાછી ગાભણી. બે બેનું.
આ બે બેનું.
હા, એ ટૂંકમાં ઓલી ટીલકી રહી ને ત્રણેય બેનું.
હમ.
ઓલી ગઈઢી ભેંસ 12 વેતરની રહી ને એની જ છે ત્રણ ત્રણ.
બહુ સારી જનાવર દીધા હો, પણ પાડા હારા બતાવો ને, એટલે બચ્ચા બચ્ચા એક એક હારા.
પાડા આ રહ્યા જો બધી બચ્ચા.
એની માં કરતા તો વિશેષ જ છે બધા બચ્ચા.
હમ. ઓલી ખડેલી મોટી રહી ને એની છે ગયા વેતરની.
હમ. હમ. હા, એ મોટી બે.
હા, એ બીજા વેતરની છે.
હમ.
એમાં અટાણે 7 લીટર દૂધ આવે અને એ પાછી ફરી ગઈ 2 મહિનાનો કામ.
હમ. બરાબર. આમાં કેટલું આવે? આમાં
એમાં 6 લીટર આવે. એ હમણાં 20 દી થયા ફરી.
ચાલો. બરાબર.
ને પેરેલાઇઝ થઈ ગયું. મેં એને કીધું હું કરી દીધું.
એનું બીજું વેતર છે અને અટાણે 6.5 થી 7 લીટર દૂધ છે અને પાછો 2-2.5 મહિનાનો કાપ છે, ફરી ગઈ.
હમ. હમ. હમ.
30 35 30 35.
એ 1.5 વર્ષની થઈ.
બહુ સારું જનાવર. હા.
વિડીયો હે મારા.
આનો બાપ છે અટાણે આપણી પાસે, પણ બીજા મિત્ર લઈ ગયા છે ભેંસું ફેરવવા.
બરાબર. એના ફોટા કે વિડીયો છે તમારી પાસે?
હા, ફોટા વિડીયો છે. અને એનો અટાણે ડોજે વેચાય છે, તાંડવ નામ હે, નામ હે.
હા, તો મને આપજો એ. તાંડવ નામ.
હા, પાડા એ.
હા, તો એના મને જરીક ડિટેલ આપજો વધારે, એટલે હું.
હા, એ આ અને બીજી પાડી રહી ને બધી એક જ પાડાની છે.
હા, એનું રિઝલ્ટ છે ને?
હા, એનું રિઝલ્ટ છે.
હા
અને આની માં મેં દઈ દીધી 1,70,000ની.
હમ હમ
એની મામા 10 લીટર દૂધ હતું.
હા,
તો તમારા કોન્ટેક્ટ નંબર આપી દો તો ડોઝની માહિતી લેવી હોય કોઈને તો.
કોન્ટેક્ટ નંબર છે આપણા 63534 55460.
બરાબર.
એમાં હું ને
અને આ હે, અને 2 મહિના થયા થઈ ગઈ છે ને, એ 3 વર્ષની છે.
હમ
હા, એ જ છે. ત્યાંથી વાળા તું છેલ્લે 05 વાળા હે ને? હે, કેવું કરેલા?
આ એક પણ હે, એને 3 મહિના છે.
હમ
કાંઈ વાંધો નહીં, હમણાં નાખ દો.
આને 6 મહિના, 6 પૂરા થયા.
છ પૂરા થયા.
આ એ 4 દાંતે પડેલી છે.
હમ
આને 3 પૂરા થયા. આ એક કાપણ. હા,
હમ
બે કાપણ.
વરસનો તો ઘણા તૈયાર કરી લ્યો તમે.
હા, 6 ખડેલી ભરી, 6 ભરી
હમ
અને 6 6 કાપણ ફાઈનલ. આ પેલી ભેંસ હતી ને મોટી 12 લીટર વાળી, એની છે પેલા વેતરની.
હમ હમ હમ
અટાણે 3 મહિનાનું ભાગ છે આને.
સારું જનાવર થઈ ગયું.
એમાં બે તેલ વેતરા કરેલા છે.
હમ
આમાં અટાણે 4 4.5 લીટર આવે અને એને 5 મહિનાના ભાગ.
હમ
હા, એ પેલું જ વેતર છે.
હમ.
1.5 વર્ષની વ્યાલ છે, 15 મહિનાની.
બરાબર.
પાછી કાપણી 3 મહિનાની.
હમ.
આ ગાય 5 મહિનાની વ્યાલ છે.
હમ.
અટાણે એક ટાણાનું 11 લીટર દૂધ આવે. આખા દીનું 21 થી 22 લીટર દૂધ છે.
11 લીટર. હમ.
ને આ ગાય રહી સાતમું વેતર વ્યાણી. 9 મહિના પૂરા થયા ને ત્યાં લગી દોઈ છે.
હમ. બરાબર.
ટૂંકમાં 9 મહિના પૂરા થયા ને પછી મૂકી અને 15 દી થયા ને ત્યાં વિયાણી.
હમ. હમ.
ને આજકાલ તો થોડીક આમ ટાણું બહુ મુકાણી નથી, એટલે દૂધ હજી 5 લીટર આવ્યું વાસળું થતા, નકર 10 લીટર ટાણે દૂધ કરે એક ટાણે.
હમ. બહુ સારી ગાય છે.
એનું બચ્ચું, આ બચ્ચું એનું.
હા ને.
હા, એ પેલું વેતર ઓળખી.
હમ.
એમાં 5 લીટર દૂધ છે ને 2.5 મહિનાની વ્યાલ છે.
હમ. બહુ સાચો.
પાછો ડોઝ મુકાવી દીધો.
કયો ડોઝ મુકાવ્યો?
એ ડોઝ કંઈક ડોક્ટરે મૂક્યો છે, પણ વાછડીનો મૂક્યો એટલે સારો ડોઝ મૂક્યો છે.
હમ. હમ. હમ.
એ પેલું વેતર છે.
બરાબર.
બાજુમાં એ જ પેલું જ વેતર જ છે જર્સી.
હમ.
એમાંય દૂધ અટાણે 8-9 8-9 લીટર આવે અને 10 મહિનાની વ્યાલ થઈ.
હમ. 10 મહિનાની વેણા.
આ એ વિયાણી છે.
હમ.
એમાં અટાણે 6 લીટર દૂધ આવે.
બરાબર.
આ 13 મહિનાની છે.
હમ.
13 મહિનાની થઈ.
અને ડોઝ?
આપણે અર્જુનની છે.
અર્જુનની.
અર્જુનની ભાવનગર આપણા કૃષ્ણકુમાર સિંહ બાપુ હતા ને,
હમ. હા.
એલી 7 ઓલી આપણે જે ગાય દેખાડી ને ઓલી, આ એની છે.
એલા. હમ.
13 મહિનાની થઈ.
હમ.
ગુલાબને એવું હોય તો ગાડી કરી વિડીયો સારો આવશે.
આપણે આ વળતી રહી અટાણે 8મો મહિનો હાલે છે.
હમ.
હવે એક મહિનાની વાર છે, 1 મહિનો 10 દી, હજી 4 દાંતે છે.
બરાબર. બહુ સારી વાછડી છે.
અને આ ઓલી ગાય આપણે 7મું વેતર હતી ને એની જ છે, પણ લાખણીયા ખૂટની છે.
હા. હમ.
રાજકોટ ઓલા રાજુભાઈ રહ્યા ને એના ખૂટની લાખણીયાની.
બરાબર.
ઈ ને ઓલી બે બેનું છે.
હમ.
અને આ કિશન ખૂટની વાછડી છે, એ ઓલી ગાયની જ છે. આપણે ઓલી 10 લીટર વાળી જે 9 મહિને વી ગઈ ને દૂધ એની જ છે.
હમ. હા.
ટૂંકમાં આ બે અને એક બાયણે ઓલી વાછડી હતી, ત્રણ ત્રણ એની.
હમ. હમ.
આ પેલું વેતર છે અને બીજું વેતર ટૂંકમાં ગાભણી છે, 2 મહિનાનો ગાભ છે.
હમ. હા, એ સારી.